રામ રામ ને જય માતાજી બધાને. 8 વાગ્યા અને શીરા બીરા થઈ ગયા કમ્પ્લીટ. અને કાલ તો આપણે વિડીયો બનાવ્યો જ નતો. કાલના વિડીયોમાં જે પમદીનું શૂટિંગ કરેલ હતું ને એ મેલ હતો માંડવાનો ને એ બધું માંડવાનો જમાડવા લ્યો ને. અને બીજું તો કાંઈ આપણે માંડવું શૂટિંગ નથી કર્યું, કારણ કે બધે કામકાજ ને આ તેને બાપાની સેવામાં, કારણ કે વાડીએ મારે ઘડીએ ઘડીએ ધક્કા રહેતા હતા. બાપા જાણે બીમાર એટલે પછી ઘડીક કસરવાનું, ઘડી વળી ઓલી નળી બંધ થઈ જાય એટલે પછી ધક્કા રહેતા હતા. એટલે પછી તે દી બીજું કંઈ શૂટિંગ માંડવાનું નથી કર્યું ને એટલું કર્યું તો તમને આજે જોઈ લીધું છે. દૂધ ભરવા જો આજ મારે નથી જવાનું થયું, આજે અમારા મનનું દૂધ ભરવા જઈએ તો દેવનસિંહ પપ્પા. ભેંસુને નેણ બેણ કાંઈ અત્યારમાં જડી નહીં, હવે વાટવા રજકો જઈશું. પહેલાં તો જો કે પાણી ચાલુ કરે એટલે વાઢી લઈએ ને પછી પાઈ દેવો. અમારા પાડો ભાઈ જો, હા મોજમાં મોજમાં ને દેવનસિંહ રમાડતી હોય. હવે ખાઈ લઈએ, વાંધો નથી. ઉઈ કરે ઉઈ ઉઈ ઉઈ. બાપા હવે ચિરાઈ લીધું છે ને, હવે એને દેવાની દવા. હા, 200 પાલટી જોવે છે ડાગલા, તો એમાં આમ પટ્ટા દેખાય, આમ પટ્ટા ન આવતા પણ વિડીયો પટ્ટા દેખાય. હા દેવા ડાગલા જો હે એમ.
રામ રામ જય માતાજી બધાને. રામ રામ જય માતાજી.
આજ છે રવિવારની રજા કા? પછી કેટલા પેપર રહ્યા?
બે રહ્યા ખાલી.
બે જ ખાલી રહ્યા.
હા,
બે પેપર થાય પછી ઓલું શું કહેવાય વેકેશન.
વેકેશન.
હજી તમારે
એના ન હોય, એને બે ત્રણ હોય ખાલી.
છે ત્રણ જ.
ત્રણ જ હતા.
તો તમારે વેકેશન પડ્યું કે નહીં?
ખબર
થોડાક દી જવાનું. હે હે શું કે? વધારે બોલ તો સંભળાય. બાપાને કીધું દવા દઈ દઉં. આ એક તો આ તો જઈમાં પેલા એસિડિટી છે ને, જેમાં પેલા પાઈ દે. બાકી અત્યારે છે 3-4 ટીકડી. આ તો આ છે કા બાપા લગભગ મહિનામાં લગભગ કિલો ટીકડી પી જતા હશે. બાપા આ કાલ પી દીધી ને લગભગ પી હે
મગજમાં.
પી છે લગભગ.
2, 4, 5, 5 લેવાની. હા તો 8 હતી, પણ હવે 5 વધી, બીજી બાકી રહી. જવું જ ગામમાં? હે, ગામમાં જવું છે? બંગડીઓ દેખાય નવી નવી. હે, કેટલી નવી લીધી? આમ જો, એ ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે, ભાગી ભાગી. એટલે હંતાઈ જઈ ખાટલામાં હંતાઈ જઈ છોડી. હા, કાંઈ તરા લઈ લે.
રાઉકલી.
હા, અંજીભાઈ ક્યાં? અંજીભાઈ એલા
પાછી હંતાવા દે.
હવે ગોતીએ છે, જાજે ઘરમાં હંતાજી ગોતીએ જા. અંજીભાઈ ગોતીએ, અંજીભાઈ ગોતીએ જા. એ રે દેવાંશી, એ રે એલા ખાટલામાં હંતાઈ. અંજીભાઈ ગોતીએ જા. ક્યાં હે? જડી જઈ એમ જડી જઈ.
હમલા કરો, હમલા.
અત્યારે ન હોય ક્યાં ઉતાણી વહી જાય તોલાડી કહી દે કે તોલાડી વહી જાય કે.
એ આમાંથી તો ફુગ્ગો નીકળો. બાપા દીદા મારું. હવે આવે.
મોહન આજ રવિવાર હોય એટલે આવું કામ કરવાનું, કટિંગ કામ કરવાનું હોય. હવે ઝીણા કાંટા હે ને એના આના હુરા એવડા મોટી મોટી હુરું હોય એટલે કાંટા લાગવાનું બીક લાગે. ને આ બાજુ અમારા દેવાંશી જો કાયતરા પાડી આવી. કોને પાડી દીધા? ત્યાં પાડ્યા, ત્યાં પાડ્યા કે કોને પાડી દીધા? મોહન કાકાએ. અમારે જો દેવાંશી કાયતરા અને અત્યારે આંબલીમાં કાયતરા. હે હે, કોણ આવ્યું? હે, કોણ આવ્યું? જીલી આવી. જીલી કાયતરા લઈને આવી કે પાડવા આવ જીલી. શું કરે તું અત્યારમાં? હે લ્યો, એ અત્યારે જ રવિવાર, આમ તો જીલી ભણવા જતી ન એટલે રમવાનું જીલીનું હોય. અમારે દેવાંશીને ભણવા જવાનું હોય. નહીં દેવાંશી, કીધી ભણવા જવાનું? હે, કાલ. અમારે જે દેવાંશીને ભણવા જવાનું હોય ને જીલીને ભણવા જવાનું હોય, પણ કેદી જાય. અમારે દેવાંશી નાની એવડી
મારે વેકેશન પછી જવાનું.
વેકેશન પછી. દેવાંશી તારે તારે કેદી જવાનું?
પેલા
એ આ સાચી વાત. તો જો અહીંયા પાણી આવી ગયું, જો પાણી ચાલુ કરી દીધું, જો પાણી આવેલું જાય. નાવું એટલે નાઈ લ્યો. હાલો, ધોરિયો ચાલુ થઈ ગયો.
એ તો હાચુકા જાય છે, રેવા દ્યો. જો મમ્મી, પાણી પી જાય.
જાવું હે નાવા? અમારે અંજી હાલ બાજુ જો કુવાના કાંઠે આંબલી હે ને અહીંયા કાતરા પાડવાનું ચાલુ કરી દીધું.
આ મમ્મી, આ મમ્મી, જો અહીંયા પાણી પી જાય.
હા, એ જો અહીંયા પાણી આવ્યું જો.
અમારે લાઈન રાખી, લાઈન રાખી છે.
આ જો અહીંયા આવું જો બંબુડું આવું ગોઠવી વર્યું, એટલે અહીં ધોરિયામાં પાણી આવે ને ત્યાં સુધી જો અહીં પાણી નીકળે. પછી હમણાં આમ જો ઓલા ધોરિયા થાય આમ ઠેઠ ઓલા આંબે જાય પાણી.
અમારે આવી.
નહીં, કોને અહીંયા કાણા ગાય રહ્યા? ધોરિયો કોને કીરો? મોહન કાકાએ ધોરિયો કીરો. તું આવી હતી ધોરિયો કરવા? નત આવી. અને હાલ બાજુ જો અહીંયા કુવાના કાંઠે આંબલી હે ને કાયતરા મીઠા મસ્તી ના હે, પણ બીજા કાયતરા પાડે ને તા ઓલામ કરી જાય કુવામાં.
જો મમ્મી, મેં એક પાલ લીધો.
નહીં મોહન?
હા,
તે વાડ હે ને એટલે છોકરા શેટા હાલે થોડા.
એ જઈ
મોહન એક જો ઓલા આંકડામાં હે, જો ઓલા આંકડામાં કાયતરો છે શેઠ.
ક્યાં હે?
બોલો
પપ્પાને ક્યાં કરતો પાણી?
હે તે તું દિયે ને જાને જા. હા, તાર પપ્પાને કાયતરો દિયે જા.
ક્યાં પડ્યો?
ક્યાં હે?
આ આમ રે.
જા કાયતરો દેતી જા. પાણી ચાલુ કરી દીધું ને જો અહીંયા આવતા રહ્યા રજકાના ઘેરે. ઓલા છેટે પાણી જાય.
પાણી કોઈ નથી કીધું, હરવું હરવું હાલો જ. ડુંગળી લઈ આવી થઈ જાય કીધું, મોહનભાઈ ડુંગળી લઈ લ્યો ને.
અમે એમ તો ત્રણ જણા થઈ જાય.
લઈને પેલા તો મોટું તગારું લવાય ભરી અને પછી હું સાંયે લઈ જાય, પછી બીટાય નીરાય સાંયે બીટવાનું ગમે ત્યારે હાલે.
આંબે નાખી દેવાની સહી. હા,
નથી તો કાઢી વાળી ડુંગળી કાઢવાની એટલે કમ્પ્લીટ.
ડુંગળી આવી સુકાઈ જઈ જાય. બે જ ખરા ઓજ ખોલી નથી પાય ને જ ખોલી નથી પાય, એટલે હવે અંબોર એવી જ થઈ જશે.
અને આવું તડકે આમથી તવાઈ જાય કે કાઢ લીધી હોય ને તો સારું.
કાંઈ વાંધો નહીં, હાલો તો અત્યારમાં એ કામ ઉપાડ લે. હાલ્યો કઈતરા ખાવે.
પછી એક દી આ વાટી લેવાનું
એ છે આપણે પાલક, એટલે પોર વાવવા થાય ને આમાંય વેલ કરી દે.
પાલક
આમ જોત ખરા,
બેલ બધી થઈ ગઈ
વેલ વાળું વસ્તુ હંધું કાઢીને લગાવી દેવાનું જશે એટલું. કાતરા ખાવા જો આવા કાતરા પડ્યા મોહને.
કુવાન કાંઠે.
સારું હાલો, ટાઢો પરનું અત્યારમાં કામ કરવા મને.
હા, ડુંગળી લેવાનું કરી દીધું ચાલુ.
રામ રામ, જય માતાજી બધાને.
આપણે જો
જો આજે ડુંગળીનું ખરું ઉપાડ્યું છે, ડુંગળી આજ લેવાનું બાકી.
ઓલી ખેર રજા હતી તે લહણ ઉપાડ્યું, નાખો ડુંગળી.
હા, એટલે અમારે મોહન રજા હોય તેથી જ કામ ઉપાડે.
લસણ લઈ લીધું ને હવે ડુંગળી. આ દાડી આયા લાગે.
કેટલા આવી ગયા છે દાડિયા, આવી ગયા અને ઘર ઘરના જ છે, કોઈ દાડિયા નથી.
હાલો કયા કયા તાન લે આપણે.
બાપા કે તાણોમાં
હા, તો કેરા તાણી
દેવાન અમારે ઉપાડી નથી.
બાપા જો આ
તો શું કરવાનું?
તપવા દો, બીજું શું?
પણ પાંદડા ખરી જાય હાથીને કેવી
એ તપવા દો કે ન તપવા દો, બગડી જ જાય.
ટાઈમ વીવી ગયો એટલે હવે પૂરું થઈ
આપણે ક્યાં ખાય? થોડીક ખાય, બીજી બગડી જ જાય.
જાજી આપણે વાયું હોય ને ત્યારે કોઈ ખાય જ નહીં, અને લાયા હોય ને તો ફૂટી જાય.
ખાય જ નહીં.
ગયું.
થોડીક ખાય, બીજી બધી બગડી જ જાય.
લાઈટ ઘડીક થાય કિલો ફૂટી જાય. હવે કીધું લઈ વારી તડકા પડવા મીના હે ને તવાઈ જશે પછી. પાવન બંધ કરી દીધું. આ બાજુ થોડી ઝીણી, ઓલ બાજુ મોટી છે.
રહેવા દે, રહેવા દો 2-3 દી, બીજું શું?
તો એમ કરવું છે તો મૂક દે એમ.
હવે રૂતાણા હે, શું રેવા દે?
રહેવા દો 2-3 દી. શું કરે દાંતેડું?
હું આમન બોરું જો આમ બોલ.
હે બાપા કઈ કે.
મમ્મી આમ ને દેવન છે તને કઈ કે લઈ કાઢી નાખ તું બીજી ઉંમર અમે.
અરે રહેવા દો, હાલ.
હાલો, કોણ કાઢશે તું?
એટલે નાખ દો.
હે મૂક દે, હાલો વ્યાજ થાય.
હાલો, ડુંગળી લેવાનું રિવાજ છે, બંધ કરી દીધું.
મૂક દે, હાલો ભાગો.
બાપા ના પાડે,
હાલો વ્યાજ અહીંયા હાંધે. હાલો હાલો, ના લેવી. હા, હુકા જઈ તો તપી જઈ કેવાય.
હલે ભાઈ, મને નાનકી એવું હિતર બનાવી દે.
હાલ બાજુ આ બાજુ લઈ લી, હાલ બાજુ થોડી લઈ લી.
ઓય, નાનકું કે કાઢ્યું ને નાનકું કાઢ્યું ને હિતર બનાવી.
હવે ખાવાની થઈ જાય, હવે મીઠી બીઠી શું થાય એમ.
રહેવા દો ને, લેશું એમાં શું હોય.
હે કાંઈ વાંધો નહીં, હાલ હાલ રે હાલો.
બાપાને એમ થાય ને અમારું માન રાખ, પછી લઈશું. રજકામાં પાણી પહોંચી ગયું ને એક બે કેરા પી ગયા. અને પારી હાલે ને તો મકોડા એટલા કંદડે છે ને કે વાત ન પૂછાય. મકોડા બહુ અત્યારે ઉનાળામાં થાય અને થોડું ખરવલું પાણી હોય ને એટલે તો બહુ જાજા હોય. જે પારી હે નકરા મકોડા, પારી હાલી એટલે આપણે પાણી વારતા હોય ને પોસા પગ હોય ને એટલે તો બેટકા ફરે ઉખડે ની લોહી કાઢ નાખે. એટલા મકોડા હોય ડાઘા ને ડાઘા બધે રખડે જો. ના એક કેરો હે, પણ હવે હાંજનો વટાય તો વાટશે ને કાલ ગારો થોડોક આવશે. અને હજુ થોડીક તાણી પડી જાય, તડકા બહુ પડતા હતા ને એટલે. ઓલો તો કાલ પાઈ દીધો હતા એકને, આ બે આડિયા બાકી હતા, જાય રે કાલ પાઈ દીધી. એ તોરી એમ ખડ લેતી તો ઓલ પાસે બધી લઈ લીધું જેવું તેવું હતું. અને હું વારું પાણી કીધું ડુંગળી લઈ વારી, પણ બાપા કે રહેવા દો. તો મેં કીધું જો લઈ એવી છે જ, પણ હવે એનો ગઈટાનો જીવ એવો હોય ને એટલે કીધું નહીં કઈ કે લઈ લેવી છે. તો કીધું એને એમ થાય છે કે માન ન રાખ્યું, એટલે કીધું હવે આજ તો રહેવા જ દો, કાલ કદાચ લેવી લઈ લઈશું, લઈ એવી થઈ જાય, પણ અત્યારે નથી લેવી. કીધું ભલે રેવી, એને એમ થઈ જાય ને કે અમારું માન રાખ્યું, ગઈટાનું માન રાખ્યું એટલે કીધું હવે ડુંગળી કાલ લઈશું, કાલ પમદી ગમે તે દી, આજ નથી લેવી કીધું. ગયા 10:45 ને આવી ગયા પાણી બાણી વારી ઘરે.
હવે વાવાનું કંઈક બનાવવું છે, નકર તો પછી શેનું હાલે, ભૂખા હાલશે.
મારે ખાવું નથી એટલે કાંઈ બનાવવું એને.
તો અમારે તો ખાવું પડશે, બરાબર.
હા, પેટું દુખે, બોલાતું નહીં ને ખાવામાં. અહીંયા ઠીક થયું ને એટલે અહીંયા આમ રોટ આમ ખાય ને એટલે આ હેડે અહીંયા, એટલે આ દુખે હંધે કવું ના થાય નકરી.
હા કરજે,
આ નથી કરવું, મોટું પાડે.
હાલ દવા લેવા.
દવા ના લેવી, એ તડકાની દવા ન પીવે.
તો
જાજી દવા પીને પછી દવા વાળું શરીર થઈ જાય, ન પીવે. થોડુંક સહન કરવું સારું.
ચાંદીની ટેપ રહી સોપડી દેવાય.
એવું કંઈક કરવું છે પણ આ નથી કરવું. આ પાછું આ દુખે ને એટલે આ આ રગ ઉપર રહ્યું ને એટલે હાથે દુખે, એટલે માથું દુખે. એ બે દી એમ થાય છે તો આ મટી જઈશ.
મારે શું ફેર પડે? કાલ બાપાને લઈને જઈએ, તને લઈ જઈએ, હું મારે ફેર પડે?
તમને તો આમ થઈને ફેર પડવાના. ભગવાન માતાજી તોડાવવાના
ભૂકા કાઢે બધી જે કમાઈ બધી દવામાં જ જાય.
એમ નહીં, તમને ભગવાન માતાજી સેવા કરવા માટે કીધું, કરો સેવા કરો એમ, સેવા કરવાની થાય.
સેવા કરી તો મેવા મળે,
હા, એવું છે. સેવા કરીને હરખું તો આવું છે ને.
મેવા મળે કે ના મળે, મારે કરવી છે તમારી સેવા, એ ભગવાનની સેવા.
હા, સેવા કરવાની થાય જ ને. હરખું આ એટલા એટલા ઓલા નાખતા હોય બાપા, રાઈડ નાખતા હોય. આ દુખે ને ઓલું દુખે હે ને કેડ દુખે હે, વાહ ફાટે હે.
એ તો હાયલા કરે. ઓલા પગનું માંગણ હોય ને
હાચી વાત. ઓલા ઓલા ભાવમાં શું કરમ કી જાય
એ આપણને થોડી ખબર હોય.
માણા નથી કેતા કે ઓલા ભાવમાં કે કરમ હારા ન કરે ને એટલે તારે ભોગવવા પડે.
એ કીએ પણ આપણને થોડી ખબર હોય શું છે ને શું નથી ને.
આપણને નથી ખબર. ના ના,
હા એમ તો પછી
વાહ વાતું કરે એટલે કઈ
વાત તો બધી કરે.
એમને મફત વાતું છે. હા, સાચી વાત.
ને મોટર જો
હાલો, રસોઈમાં હું બનાવું કઈ સુઝતું નથી, નકર પછી સાઈઝ પડી તો કઢી કરી નાખીશ.
જે કરવી. જો અહીંયા ડેટકો ચાલુ છે, ટાંકો ભરાય છે, પડીએ
પૈડિયા તોડું હા.
બાવર ઉપર ચડી જાય.
અરે નકરા કાયતરા
આલો તૂટી ગયો.
દેવાંશી હમણાં બહુ ખાવા આવે. હા
હાંજે હુતી હુતી.
એક જ હા આવો કાયતરા. હા હા હા, નહીં ખબર.
જાતા નહીં મોટા ભાગ ઓલ ટીપ રહી લે સીસીમાં આવડે ટીપાઈ છે.
મોટા બાન કીજે સીસી દેતો.
જા એને હવાનો કહું પણ લેવા નહીં જાય, તું લેવા દે જા.
શું કરે?
મોટા બાન કીજે ઓલી સીસી સોપડવાની દેતી એમ કીજે જા.
સીસી કહી દયો.
અરે થોડું હરવું પડી જાય.